સુરતમાં ગટરિયા પૂરના કારણે લોકો પરેશાન. કાપોદ્રા વિસ્તારમાં આવેલ લક્ષ્મણનગર વિસ્તારની ઘટના. ગટર લાઇન ચોકઅપ થઈ જતા પાણી બહાર નીકળ્યું. સુરતમાં ગટરિયા પૂરના કારણે લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કાપોદ્રા વિસ્તારમાં આવેલ લક્ષ્મણનગર વિસ્તારની ઘટના સામે આવી છે. તેમાં ગટર લાઇન ચોકઅપ થઈ જતા છેલ્લા એક મહિનાથી લોકો હેરાન પરેશાન નજરે પડી રહ્યા હતા. તંત્રને અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ નિરાકરણ નહીં આવતા સોસાયટીમાં ગટરિયા પાણીના કારણે રોગચાળો વકર્યો. ગટર લાઇનને તાત્કાલિક રિપેર કરવા સ્થાનિકોની માંગ ઉઠવા પામી છે. જુઓ સ્થાનિકોએ શું કહ્યું.
આપણું નામ?
આ ઘનશ્યામભાઈ કરશનભાઈ કચેરિયા, લક્ષ્મણનગર સોસાયટીનો હું પ્રમુખ છું. આ છેલ્લા એક મહિનાથી અમારે આ ગટરને ટોમલાન બંનેમાં પાણી ઉભરાય છે અને આ બાજુમાં બે સોસાયટીની વાડી આવે છે અને એક ટ્યુશન ક્લાસ આવે છે અને માર્કેટ હોવાથી રોજ મહિલાઓને, છોકરાઓને, મોટાને બધાને આવવા જવાની તકલીફ પડે છે અને એક બાજુ રોગચાળાનો સમય હાલે છે અને એક બાજુ આપણે સુરત મહાનગરપાલિકાને સ્વચ્છ ભારતમાં પહેલો નંબર આપ્યો, તો મેયર સાહેબને નમ્ર વિનંતી, એકવાર આવીને સ્થળ તપાસ કરે. અમે અનેક જગ્યાએ રજૂઆત કરી છે પણ કોઈ આનું નિરાકરણ આવતા નથી. આવે છે, ફોટા પાડીને આશ્વાસન આપીને વયા જાય છે.
શું માંગણી છે તમારી?
આ જલ્દી આ પાણી બંધ થઈ જાય ને આ સફાઈ વ્યવસ્થિત થઈ જાય.
જી, આપણું નામ?
શારદાબેન પટેલ.
અચ્છા, કઈ સોસાયટી છે?
અહીંયા લક્ષ્મણનગર સોસાયટી.
શું તકલીફ છે?
તકલીફ પાણી ઉભરાય છે એક મહિનાથી, એનું કોઈ સોલ્યુશન આવતું નથી. બાળકો અહીંથી પાણીમાંથી રોજે રોજ જાય, બાઈઓ જાય, શાકભાજી લેવા જાય, આખો દિવસ માર્કેટ છે, મોટી માર્કેટ છે, બરાબર? એની અંદર કોઈ ધ્યાન રાખતું નથી. આ કોનું કામ છે? કોઈ ધ્યાન દેતું નથી. વારે વારે બધા પ્રમુખો બધા ભેગા થશે, વારે વારે ભાઈઓ બહેનો બધા આનું સોલ્યુશન માટે કેટલા પ્રયત્ન કરે છે. બધા રોગચાળો ફાટી નીકળે, એટલો બધો ગંદકી થાય છે અહીંયા. બધા અહીંથી ચાલીને આવતા જતા હોય છે, તો એનું શું કરવાનું?
છોકરાઓ સામે.
તો આ બધા બાળકો કેમ જતા હોય? પાણી તમે આવીને જોઈ જાઓ, આનું સોલ્યુશન કંઈક લાવો.
કેટલા સમયથી આ તકલીફ છે?
એક મહિનાથી રેગ્યુલર સવારે 9:30 પહેલાં પાણી આવી જાય, 11:30 બંધ થાય. અહીંયા કેટલું પાણી ભરાશે? કોઈ આમાં ધ્યાન નથી આપતું.
તમારા કોર્પોરેટરને જાણ કરી?
કોર્પોરેટરને જાણ કરી છે અને બધા ભાઈઓ ભેગા થઈને આનું સોલ્યુશન આપણે પ્રયત્ન કરતા છે, પણ કોઈ કરતું નથી. તો સર, શું કરવું? એના માટે તમારે બધાને ધ્યાન આપવું જોઈએ ને.
શું માંગણી છે તમારી હવે?
અમારી માગણી આનું પાણીનું જવાનું સોલ્યુશન કરો તમે.
તાત્કાલિક.
બીજું કાંઈ નહીં, તાત્કાલિક. બધા બાળકો હેરાન થાય અને રોગચાળો ફાટી નીકળશે તો પછી કોરોના આવશે તો શું કરશું એના માટે?
જેમ બને એમ વહેલી.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો Manav Prabha News ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.